Bhavnagar ગ્રામ્ય તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર કચેરી ખાતે ધરણા પ્રદર્શન યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું. કોંગ્રેસે ખેડૂતોના દેવા માફ કરવાના તેમજ ખેતમજૂરો માટે અલગ આર્થિક પેકેજ જાહેર કરવાની માંગ ઉઠાવી. તાલુકા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સૂત્રોચ્ચાર કરી સરકાર વિરુદ્ધ વિરોધ વ્યક્ત કર્યો. કોંગ્રેસે જણાવ્યું કે તાજેતરના વરસાદથી ખેડૂતો અને ખેતમજૂરોની પરિસ્થિતિ કફોડી બની ગઈ છે, જેને કારણે સરકાર તાત્કાલિક સહાય અને રાહત પેકેજ જાહેર કરે તેવી માંગણી કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ખેડૂતો અને કોંગ્રેસના આગેવાનો હાજર રહી આવેદનપત્ર આપી રજૂઆત કરી.
આજે ભાવનગર તાલુકા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના હિત માટે, ખેડૂતોને ન્યાય મળે તે માટે થઈને જે રીતે ભાવનગર જિલ્લાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે કપાસ હોય, મગફળી હોય, જુવાર હોય, બાજરો હોય કે ડુંડા હોય, આ તમામ ખેડૂતોની પાક જે રહ્યો એ નિષ્ફળ ગયો છે. ત્યારે ચોક્કસપણે આજે અમે ધરણા કાર્યક્રમ કરી અને મામલતદારને આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક ધોરણે ખેડૂતોના તમામ પ્રકારના દેવા માફ થાય અને ખેત મજૂરો જે રહ્યા, ભાગ્યાઓ જે રહ્યા, જે ખેત મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે, એમને પણ મોટો આર્થિક નુકસાન થવા જઈ રહ્યું છે, ત્યારે એ લોકોના માટે પણ અલગથી એક આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. અમારી માંગ એ પણ છે, કૃષિ મંત્રી જે છે એ ભાવનગર વિસ્તારના હોય ત્યારે ચોક્કસપણે એમને આ નિર્ણય લેવામાં કોઈ પણ કચાસવા રાખ્યા વગર તાત્કાલિક ધોરણે નિર્ણય લેવો જોઈએ.